વારે સોનાની વાલા તારી દ્વારિકા દેખાય. આજ વારી વારે આયો દ્વારિકાનો નાથ. સાવરે સોનાની વાલા તારી દ્વારિકા દેખાય. અરે અઘોર દરિયાની અંદર આ સોનાની દ્વારિકા દેખાય છે. તો લાય પ્રભુના દર્શન કરવા છે. અરે લલાટ ફોડ્યા છે. અરે લુદીની ધારા પણ વહી રહી છે. અરે કદાચ મનુષ્યને, પક્ષીને, પશુને તો દુઃખ હશે, પણ આવા વાનરને શેના દુઃખ પડ્યા છે? તો લાઈ કદાચ પૂછું, જો ભગવાન મને સત્ય કહે છે. આજ લલાટે પાટા રે પ્રભુ શેના રે બાજાય? આઈ કોને મરાયા માર? લલાટે પાટા રે પ્રભુ શેના રે બાજાય?
આજે લાડીલો ભગતો વીર મારો લાડો રે.
હા
મારા મને લાડુ કેરાયણ માર, લાડુ ના વાગ બાકી લો લાટ ફૂટિયા રે.
અરે નહીં પ્રભુ.
એના બેવાની વચ્ચે થી મારી તો.
આજે લાડુ રે મારવાથી લલાટ નવરે ફૂટે. એ સત્ય કહો ને મારા નાથ, લાડુ રે મારવાથી લલાટ નવરે ફૂટે. અરે પ્રભુ, સત્ય કહે મારા નાથ.
આજે લાડુ રે મારવાથી સંતુષ્ટ નવ રે થતા.
હા પ્રભુ.
પેલા શેણ કાઢ.
મારા જારી કેરાયણ માર, જારી ના વાગવાથી લો લાટ ફૂટિયા રે.
હા વાલા.
આજે એક રે ગુનો રે પ્રભુ માફ કરો. હવે નવા કરું આવી ભૂલ, એક રે ગુનો રે કનૈયા માફ કરો.
આજે એક રે ગુનો રે ભક્તરાજ માફ કરો.
હા વાલા.
હવે કદી કરશો નાય અપરાધ, એક રે ગુનો રે ભક્ત તારો ક્ષમા રે કરો.
હા વાલા. અરે પ્રભુ,
કહો ભક્તરાજ.
આ તો છૂટો જારી કર્યો, માર મેચ માર્યો હતો પ્રભુ. આટલો ગુનો માફ કરી દો મારા નાથ.
ભલે ભક્તરાજ, હું તમને ક્ષમા કરું છું. અરે ભક્તરાજ, આપ તો પોકરણગઢના ગાદીપતિ છો.
હા વાલા.
સુખ સહાયથી અને રાજ વૈભવ છોડી અને અહીંયા સુધી આવવાનું કારણ શું છે ભક્તરાજ?
અરે પ્રભુ, તમે જાણો છો છતાંય કેમ મારા મુખથી સાંભળવા માંગો છો મારા નાથ?
અરે ભક્તરાજ, મારે તમ મુખે સાંભળવું છે. કહો ભક્તરાજ.
અરે તો સાંભળો પ્રભુ, એક કાર્ય છે મારું સ્વાર્થ અને બીજું કાર્ય છે મારું પરમાર્થ પ્રભુ.
કહો ભક્તરાજ, શું સ્વાર્થ છે અને શું પરમાર્થ છે?
અરે તો સાંભળો પ્રભુ, સ્વાર્થ કરતા પાપી પેટે વાંજ્યો છો મારા નાથ. વાજ્યાના મેણા ભાગો પ્રભુ, વાજ્યાના મેણા ભાગો.
અરે ભક્તરાજ, તમારા ભાગ્યમાં સાત સાત યુગ સુધી પુત્ર વિયોગ નહોતો, પણ તમે દ્વારિકાધીશના ચરણે આવ્યા છો અને દ્વારિકાધીશના ચરણે આવેલો કોઈ ખાલી હાથે જાતો નથી. માટે કરી હું આ તમને એક પુષ્પ આપું છું.
ભલે પ્રભુ.
આજે અમર એ ડાળીનું એક પુષ્પ આપો.
હા વાલા.
પુષ્પને પારણીએ પધરાવ સેવાયો કર્યો નવ નવ માસ. પેલા રે યારનું એક પુષ્પ આપો.
હા પ્રભુ.
અરે ભક્તરાજ,
હા પ્રભુ.
આ પુષ્પ લઈને જાઓ. આ પુષ્પની 9 9 માસ સુધી સેવા કરજો. 9 માસ અને 9 દિવસ પૂર્ણ થશે, તમારે ત્યાં એક પુત્રનો જન્મ થશે. જાઓ ભક્તરાજ, જાઓ.
અરે પ્રભુ.
કહો ભક્તરાજ.
અરે 100 રૂપિયા કઈ રૂપિયા વાળા નથી કહેવાતા મારા નાથ, અને એક પુત્રથી કઈ પુત્ર નથી કહેવાતા પ્રભુ. આપવા હોય તો બે. અરે પ્રભુ, આ પરમાર્થનું કાર્ય પણ મારું પૂર્ણ કરો પ્રભુ.
કહો ભક્તરાજ, શું પરમારથ છે?
અરે પ્રભુ, તો સાંભળો મારા નાથ. પરમાર્થ કહેતા આ પોકરણ ગઢની અંદર એક ભૈરવા નામનો રાક્ષસ, અરે દૂર દૂર સુધી પશુ દશુ પણ પંખી મુકતો નથી મારા નાથ. એનો સંહાર કર્યો કાં તો ઉપાય કરો પ્રભુ, કાં તો આપ પોતે અવતાર ધારણ કરો મારા નાથ.
અરે ભક્તરાજ.
હા પ્રભુ.
ભેરવાનો સંહાર કરે એવો તો હું જ છું અને તમારી અતિ ભક્તિથી હું અતિ પ્રસન્ન થયો છું ભક્તરાજ.
હા તો પ્રભુ, આ પરમાર્થનું કાર્ય મારું પૂર્ણ કરો મારા નાથ.
અરે ભક્તરાજ.
કાં તો તમે પોતે અવતાર ધારણ કરો પ્રભુ.
ભલે ભક્તરાજ, 9 માસ અને 9 દિવસ પૂર્ણ થશે, તમારે ત્યાં એક દીકરાનો જન્મ થશે, એનું નામ વિરામદેવ રાખજો. છઠ્ઠીના દિવસે મારા માટે પારણું તૈયાર રાખજો. હું કુમકુમના પગલા પાડીશ, ઉકળતી ડેગ ઉતારીશ, મેલામાં અંજવાળા કરીશ, ત્યારે સમજજો કે દ્વારિકાના નાથ પોતે પધાર્યા.
ભલે પ્રભુ. અરે પ્રભુ, તમે આવશો, તમારું નામ શું રાખીશ અને તમારી નિશાની શું હશે અને કઈ સાલ હશે અને કઈ તિથિ હશે તે કહો પ્રભુ.
અરે ભક્તરાજ, 1515ની સાલમાં હું તમારે ત્યાં જન્મ લઈશ. મારી નિશાની હશે કુમકુમના પગલા પડશે, ઉકળતી ડેગ ઉતારશે, ઊંધા નંગારા સીધા થશે અને અંધારામાં અંજવાળા થશે ભક્તરાજ.
ભલે પ્રભુ. અરે પ્રભુ, આ દુનિયા કહે, જગત કહે, અરે કૃષ્ણ તો કપટી. અરે વાલા, આવો અમર નાડીનું બીજું પુષ્પ આલી અને મને છેતરી તો ના જાવ ને પ્રભુ.
નહીં ભક્તરાજ, રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ આ કનૈયાનું વચન ન જાય ભક્તરાજ.
હા તો પ્રભુ, તમે મને વચન આપો પ્રભુ.
આ મારું વચન છે ભક્તરાજ. બોલો રણછોડ.
ભલે પ્રભુ, હું પોકરણ ગઢની અંદર તમારી વાટ જોઈશ મારા નાથ.
ભલે ભક્તરાજ, સુખેથી સીધાઓ.
આજ દ્વારી.